હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આપણે ધોરણ સાત માટે આજે ચેપ્ટર થ્રી માહિતીનું નિયમન ગણિતનું ચેપ્ટર સોલ્યુશન કરવાનું છે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા ભાઈબંધ મિત્રને પણ ફટાફટ શેર કરી દો, જેથી એ પણ નિહાળી શકે અમારા વિડીયો. ચાલો હવે આપણે સોલ્યુશનની શરૂઆત કરશું. સાવ ઇઝી ચેપ્ટર છે, જો આવડી જાય તો કામ લાગી જશે. તો તમને હે ને ફરજિયાત આ ચેપ્ટરના દાખલા એમાં પૂછાય જ છે, એક હોય જ છે મોટા માર્કમાં. તો ફટાફટ આપણી ચેનલને લાઈક કરી દો સમજવા માટે અને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો હવે આપણે શરૂઆત કરશું સરેરાશ. ચેપ્ટરનું નામ છે માહિતીનું નિયમન. એમાં પહેલો ટોપિક છે અંકગણિતીય સરાસરી. તો પહેલા સરેરાશ આમાં આપેલું છે, તો એનું વ્યાખ્યા જોઈએ આપણે શું કહીએ છે. તો કે અવલોકનોનો અથવા માહિતીના સમૂહની મધ્યવર્તી સ્થિતિ દર્શાવતી સંખ્યાને સરેરાશ કહે છે. મધ્યવર્તી જે હોય અંક એને શું કહેવાય? સરેરાશ. હવે નીચે તમને અંકગણિતની સરાસરી આપેલી છે. તો જો એની સરાસરીનું સૂત્ર શું છે? તો કે બધા અવલોકનોનો સરવાળો અને અવલોકનોની સંખ્યા, એટલે જે સંખ્યા તમને આપેલી એને અવલોકનો કહેવાય. એ બધાનો તમારે શું કરવાનો છે? સરવાળો. જેટલા અંક હોય એટલી સંખ્યા એ તમારે નીચે લખવાની છે. હવે વિસ્તાર કોને કહેવાય? તો કે એ જોઈ વિસ્તાર એને કહેવાય કે આપેલ અવલોકનમાંથી સૌથી વધુ કિંમત, એટલે જે મોટી સંખ્યા હોય, અને સૌથી ન્યૂનતમ કિંમત એને શું કહેવાય? નાની સંખ્યા. ન્યૂનતમને નાની કહેવાની અને મહત્તમને મોટી કહેવાની. તો તેનો તફાવત, તફાવત એટલે એ બેની શું કરવાની? બાદબાકી. તો તેવી માહિતીના વિસ્તાર કહે છે. આ રહ્યું જો એનું સૂત્ર, અવલોકનની મહત્તમ કિંમત અને અવલોકનની ન્યૂનતમ કિંમત, એટલે મોટામાંથી નાનું બાદ કરવાનું. ચાલો નીચે તમને આપેલું છે કે સરાસરીનું સૂત્ર લખો. તો જો અહીંયા તો એ જ અહીંયા લખવાનું છે, સરાસરી બરાબર બધા અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા. હવે આપણે દાખલાની શરૂઆત કરી. ચાલો આ આના જેવો જ આ છે, તો આ કરાવો એના ઉપરથી તમારે આ હોમવર્કમાં ટ્રાય કરવાની છે. ચાલો બે વાસણોના ક્રમશઃ ત્રીસ લીટર અને એંસી લીટર છાશ છે. ચાલો બે વાસણો છે, એમાં ત્રીસ લીટર અને એકમાં એંસી લીટર છે. તો હવે બંને વાસણોમાં એક સરખી એક સરખી છાશ રાખવા માટે તો પ્રત્યેક વાસણમાં કેટલી છાશ હશે? જો તમને હિન્ટમાં આપેલું છે કે સરાસરીના સૂત્ર પરથી ગણો, તો સરાસરીનું આપણું સૂત્ર શું હતું? બધા અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા. તો અહીંયા લખવાનું સરાસરી લીટરમાં છે, એટલે મેં લખ્યું છે સરાસરી સોરી સરેરાશ લીટરને છાશ. તો લખવાનું કુલ લીટરના કુલ લીટર છાશ અને છેદમાં વાસણની સંખ્યા.
તો હવે આપણે જોઈ ત્રીસ પ્લસ એંસી કેટલી સંખ્યા છે? બે છે, તો છેદમાં કેટલા લખવાના? બે. તો એન ત્રીસ પ્લસ એંસી કરીએ એટલે એકસો ને દસ આવ્યા, છેદમાં બે ના બે. તમે ભાગાકાર કરશો એટલે કેટલા આવશે? પંચાવન. તો કે પંચાવન લીટર અથવા વાસણ, બરાબર. આ બાજુ એવો દાખલો છે, એક ક્રિકેટરે દસ દાવ બનાવેલા છે. તો આ બધી રકમ છે પંચાવન, છપ્પન, છોતેર, પિસ્તાલીસ, ચાલીસ, પાંત્રીસ, અડતાલીસ, બે, આઠ, સો છે. તો તેનો સરાસરી સ્કોર શોધવાનો છે આપણે. તો લખવાનું સરાસરી રન બરાબર કુલ રન છે, રન છે એટલે કુલ રન છેદમાં દાવની સંખ્યા. જે વસ્તુ આપેલી હોય એ ઉપર રાખો અને જે સંખ્યા હોય તેને નીચે લખવાનું, અથવા કુલ સંખ્યા પણ તમે લખી શકો છો. તો નીચે જો આ બધાનો તમારા અંક ઉપર હતા રકમમાં એ જ તમારા અહીંયા લખવાના છે. અને કુલ કેટલી સંખ્યા થાય? તો કે દસ. અને અહીંયા એનો સરવાળો કરશો એટલે ચારસો ને પાસઠ આવશે છેદમાં દસ. હવે છેદમાં દસ છે એટલે એક સંખ્યા આગળ પોઈન્ટ મૂકી દો એટલે છેતાલીસ પોઈન્ટ પાંચ રન. ચાલો નીચે તમને કંઈક દાખલો આપેલો છે. એકના છેદમાં ચાર અને એકના છેદમાં પાંચ વચ્ચેની ઓછામાં ઓછી બે સંખ્યા શોધવાની છે. તો સાવ ઇઝી દાખલો છે, ફટાફટ આપણે જોઈ લઈએ. પ્રથમ સંખ્યા બરાબર આ બે રકમ લખવાની, એકના છેદમાં ચાર પ્લસ એકના છેદમાં પાંચ, છેદમાં કુલ કેટલી સંખ્યા હતી? તો કે બે. હવે ટ્રીક કી કરવાની, આપણે આગળના ધોરણમાં શીખી જ ગયા છીએ અને આગળના પહેલા ચેપ્ટરમાં પણ હતું. નીચે બે હોય તો એ બેનો શું તમારે લેવા પડે, છેદમાં હોય એનો શું લેવાનો બેનો? તો કે લસા. તો જો આપણે એ બેનો લસા લઈ ચાર પચાને કેટલા થાય? તો કે વીસ. હવે વીસ આવ્યા તો આને તમારે કેટલા વડે ગુણવું પડે? પાંચ વડે. તો ઉપર પાંચ વડે થાય કે ન થાય? આને તમે ચાર વડે એટલે પાંચ ચોક વીસ, તો ઉપર ચાર વડે. તો જુઓ મેં એક પચું પાંચ છે કે નહીં, એક ચોક ચાર થાય. અને અહીંયા તો ચાર પચાસ વીસ, આપણે જે લસા આવ્યો છે તે જ રાખવાનો. અને કુલ સંખ્યા કેટલી હતી? તો કે બે, એના એ જ. હવે એક નિયમ યાદ રાખવાનો કે જે અંશનો છેદ હોય ને એ ક્યાં વહી જાય? છેદમાં વહી જાય, એ યાદ રાખવું, બરોબર. જો અહીંયા કરેલું છે આપણે તો કે કે પાંચ પ્લસ ચાર અને આ છેદ અંશનો છેદ ક્યાં વહી ગયો? છેદમાં, એટલે બે ગુણ્યા વીસ. તો જો પાંચ ને ચાર કેટલા થાય? નેવ, અને વીસ દુ ચાલીસ. તો આપણે પહેલી સંખ્યા જડી ગઈ. એવી જ રીતના આપણે બીજી ગોતવાની છે. તો જો આ બાજુ જે જવાબ આવ્યો એ લેવાની અને બીજી હોય એ, તો કે બીજી સંખ્યા એકના છેદમાં પાંચ હતી. હવે છેદમાં બે સંખ્યા છે એટલે બે લખવાનું. હવે નવ પ્લસ, હવે જો આ બેનો લસા લઈ તો ચાલીસ આવશે. તો આને એક વડે ગુણી તો ઉપર એક, બરાબર, એટલે નવ એકુ નવ. આને ચાલીસ કરવા માટે તમારે ચાર વડે ગુણવું તો ઉપર ચાર, એક ચોક સોરી આઠ વડે થશે. આઠ ઓલા પાંચ અઠાના ચાલીસ, તો ઉપર આઠ વડે તો એક અઠું આઠ. ચલો હવે અહીંયા છેદમાં ચાલીસ જ રાખવાના, એટલે અંશનો છેદ ક્યાં વહી જશે? છેદમાં. તો આ બેનો સરવાળો કરીએ એટલે સત્તર અને ચાલીસ ગુણ્યા બે, તો સત્તરના છેદમાં એંસી. આ બીજી સંખ્યા મળી ગઈ. આ દાખલો પૂછાય એવો છે, જેથી તમારે પ્રિપેર કરી લેવો. ચાલો આપણે આગળ જોઈએ એવી રીતના જ કરવાનું છે. તો કે એનું સરાસરી પેલા વિસ્તાર ગોતવાનો તમને કીધું છે, તો કે વિસ્તાર ગોતી તો મોટામાં મોટું છન્નું છે ને ઓગણચાલીસ છે, તો એમાંથી બાદ કરી તો સત્તાવન. આ સરાસરી ગોતવાની છે, બધાનો સરવાળો, એમાં કુલ નીચે સંખ્યા, તો ચુમ્મોતેર આવ્યું. ચલો અહીંયા પાછા કંઈક તમને પ્રશ્ન જવાબ આપવાના છે એવું કીધેલું છે. તો કે બાર છોકરાઓની ઊંચાઈ સેમીમાં માપવામાં આવી અને નીચે દર્શાવ્યા પ્રમાણે પરિણામ મળે છે. આ બધી સંખ્યા આપેલી છે, તો એના પ્રશ્ન વાંચી પહેલા શું કહીએ? સૌથી વધુ ઊંચાઈ ધરાવતા છોકરાની ઊંચાઈ કેટલી છે? સૌથી વધુ આમાંથી કોણ છે? તો કે એકસો ને એકાવન. તો જવાબમાં આવશે એકસો ને એકાવન સેમી. સૌથી ઓછી ઊંચાઈ ધરાવતા છોકરા છોકરાની ઊંચાઈ કેટલી છે? ઓછી કોણ છે? તો કે એકસો ને અઠ્યાવીસ સેમી. પછી આ માહિતીનો વિસ્તાર કેટલો છે? તો જો મેં અહીંયા બાદબાકી કરીને તમને જો દર્શાવેલું છે, એકસો એકાવન મોટા છે ને એકસો અઠ્યાવીસ નાના છે, એટલે એ બેની બાદબાકી કરી એટલે ત્રેવીસ આવ્યા. તો જવાબમાં શું આવશે? ત્રેવીસ સેમી. છોકરાઓની સરાસરી જે આપણે આગળના દાખલામાં જોઈએ તો બધી સંખ્યાઓનો શું કરવાનો? સરવાળો. કુલ કેટલી સંખ્યા છે? તો જોઈએ આપણે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર, તો છેદમાં બાર કરવાના, એટલે તમે ભંગાકાર કરશો એટલે એકના એકસો ચાલીસ પોઈન્ટ પાંચ સેમી આવશે. કેટલા છોકરાઓની ઊંચાઈ સરાસરી કરતાં વધુ છે? એટલે જે આ સંખ્યા છે એના કરતાં કેટલી વધુ છે? તો કે એકસો ચાલીસ કરતાં મોટા હોવા જોઈએ. તો આ એક થઈ, પછી આ બે થઈ, પછી આ ત્રણ, આ ચાર, આ પાંચ ને આ છ, કુલ છ સંખ્યા છે, છે કે નહીં? ચાલો હવે નીચે આપણે બહુલક જોવાનું છે. તો બહુલક કોને કહેવાય એ જોઈ. ને આપેલા અવલોકનમાં સમૂહમાં સૌથી વધારે વખત આવનારા અવલોકનોને બહુલક, જે વધારે આવતા હોય એને શું કહેવાનું? બહુલક. એ જ વ્યાખ્યા તમને અહીંયા નીચે આપેલી છે, એ જોઈ જોઈને કરી લેવાની. હવે નીચે જોઈ બહુલક કોને કહેવાય. ચાલો આ સંખ્યા આપેલી છે, એમાંથી આપણે બહુલક શોધવાનું. તો સૌથી વધુ વખત કોણ આવેલો છે? ત્રણ. તો અહીંયા ત્રણ લખવાનું. પછી અહીંયા જોઈએ તો કે બે અને પાંચ બંને સરખી રીતે આવેલા છે, તો કે બે લખવાના. પછી આમાં સૌથી વધારે નવ, ચાર વખત આવેલા છે તો એ વધારે છે. આમાં એવું છે પાંચ વખત છે તો એ નવ વધારે છે.
ચાલો, હવે અહીંયા તમારે જોવાનું છે માહિતીનો સમૂહને એક કરતાં વધુ બહુલક હોઈ શકે તે ઉદાહરણ આપી જણાવો. તો કે મેં ઉદાહરણ આપેલું છે આવી રીતના. તો કે એક કરતાં વધુ એટલે બે પણ હોઈ શકે ને ત્રણ પણ હોઈ શકે. તો જો આમાં મારે ત્રણ અને પાંચ બે સરખી રીતે આવે છે, તો લખવાનું અહીં આપેલા માહિતીના બે બહુલક ત્રણ અને પાંચ છે. હવે નીચે તમને આવૃત્તિ ચિહ્નવાળા દાખલા છે જે પરીક્ષામાં પૂછાય છે, જેથી સરખા કરવા છોકરાઓ લીટા કરવામાં ભૂલ કરી નાખે છે, ગણતરી કરવામાં સાવ છેલ્લા દાખલા હોવા છતાં પણ એનું ખાસ ધ્યાન રાખવું. ચાલો આપણે જોઈ આ બાજુ દાખલો આપેલો છે, તો કે કે બહુલક શોધવાનું છે, જે આવૃત્તિ ચિહ્ન કરીને આપણે એમાંથી શું કરવાનો, બહુલક શોધવાનો છે. તો કે પચીસ, છવ્વીસ, સિત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ બધી શું છે સંખ્યા. વચ્ચે તો ફિક્સ જ હોય કે આવૃત્તિ ચિહ્ન જ રાખવાનું, છેલ્લે આવૃત્તિ. ચાલો પચીસ છે તો એ કેટલી વખત આવેલા છે? તો કે દસ વખત, છવ્વીસ પાંચ વખત, સત્યાવીસ છ વખત, અઠ્યાવીસ નવ વખત, ઓગણત્રીસ તો કે ચાર વખત ને ત્રીસ છ વખત. કુલ ટોટલ કેટલા છે? ચાલીસ. એમાંથી સૌથી વધુ વખત કોણ અંક આવેલો છે? તો જોઈ પચીસ જો સૌથી મોટા છે, છે કે નથી? દસમાં છે. એટલે પચીસ આ સંખ્યામાં કેટલી વખત આવેલા છે? દસ વખત આપેલા છે. તો જવાબ બહુલકમાં શું આવશે? પચીસ. એવી રીતના જોવાનું છે. ચાલો નીચે પણ એવું જ છે દાખલો, ઘણી મોટી રકમ છે એમાં આવૃત્તિ ચિહ્ન કરવામાં, એટલે મેં એ રીતે સમાય એમ નથી, એટલે મેં તમને આ રીતે એમાં કરી આપેલું છે. જો સેમ જ દાખલો છે, છે કે નથી? તો એમાં પણ તમારે બહુલક કહેવાનો છે. તો બહુલક કયો વધારે આવેલો છે? નવ નંબર, નવ આવેલો છે આવૃત્તિમાં, એટલે કોનો છે? એકસો ત્રેસઠનો. તો તમે આમાંથી જોઈને કરી શકો છો આ દાખલો. નીચે એક લાઈન લખવાની છે, આપણે સોલ્યુશન એનું કહેવાનું છે. તો મેં અહીંયા કરેલું જ છે લખેલું. એકસો ત્રેસઠ એ સૌથી વધુ વખત આવતું અવલોકન છે, જે મધ્યવર્તી સ્થિતિનું માપ દર્શાવે છે. ચાલો હવે આપણે પાછળ જોશું મધ્યસ્થ. મધ્યસ્થ એટલે શું કહેવાય? તો કે પહેલા તો એ જોવું પડે. આપેલ માહિતીને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવતા મધ્યમાં આવતા અવલોકનને મધ્યસ્થ કહે છે. તો પહેલા તો માહિતીને શેમાં ગોઠવવાની? ચડતા ક્રમમાં. પછી જે વચ્ચોવચ્ચ આવેલી હોય સંખ્યા એને શું કહેવાનું? મધ્યસ્થ. તો જો આપણે જોઈએ, ચાલો અહીંયા ઉદાહરણ તમને એક આપેલું છે, એક ચાર બે ત્રણ ને પાંચ. એને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ એટલે એક બે ત્રણ ચાર ને પાંચ. તો વચ્ચે કોણ આવેલો છે? ત્રણ.
તો એ જવાબમાં શું લખવાનું? ત્રણ. બાકી કાંઈ ગણતરી કરવાની નથી. ચલો નેક્સ્ટ આપણે દાખલાનું સોલ્યુશન કરશું. ચલો બહુલક અને તમારે મધ્યસ્થ શોધવાનો છે, તો પહેલા આપણે બહુલક ગોતી લઈ. તો લખવાનું અહીં સૌથી વધુ આવતું અવલોકન કયું છે? તો કે ચૌદ છે. તો બહુલક કયો આવ્યો? ચૌદ. હવે એ સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવશું. કેમ? તો કે મધ્યસ્થ શોધવાનો છે એટલે ચડતા ક્રમમાં ગોઠવી, એટલે આવી રીતના ગોઠવાશે. અહીં પછી લખવાનું અહીં વચ્ચેનું અવલોકન કોણ છે? તો કોણ આવ્યું? ચૌદ આવ્યું. તો મધ્યસ્થ કોણ હોય? ચૌદ. ચાલો હવે નીચેનો દાખલો જોઈએ. એક ટેસ્ટ મેચના પ્રથમ દાવના અગિયાર ખેલાડીઓ બને બનાવેલા રન નીચે પ્રમાણે છે. તો કે એમાં તમને ગોતવાનું કીધું છે સરાસરી, બહુલક અને મધ્યસ્થ શોધો, શું તે ત્રણેય સમાન છે? તો આપણે એ કહેવાનું છે. ચલો મધ્યક, મધ્યક એટલે સરાસરી થાય, યાદ રાખવાનું આ વસ્તુ, બરાબર? તેથી ગમે ત્યારે જો ટીચર એમ પૂછે કે મધ્યક શોધો તો પણ આ સૂત્ર આવે છે, આપણે હતું એ જ, બધા અવલોકનોનો સરવાળો છેદમાં કુલ સંખ્યા. ચાલો અહીં કુલ રન આપેલા છે એટલે બધા કુલ રન લખ્યા અને કુલ સંખ્યા કેટલી છે? અગિયાર. તો એનો સરવાળો આવ્યો ચારસો ને એકાવન અને કુલ સંખ્યા અગિયાર હતી, ભાંગ્યા એટલે એકતાલીસ રન આવ્યા. મધ્યક કેટલો જેડો? એકતાલીસ. હવે આપણે મધ્યસ્થ ગોતવા માટે ચડતા ક્રમમાં ગોઠવશું. તો વચલી સંખ્યા આપણે ગોતી, તો અહીંથી જો આ બધી જવા દેવાય વચ્ચેની એટલે ફટાફટ જડી જાય તમને. તો વચલું કોણ આવ્યું? સોળ. તો એ મધ્યસ્થ શું કહેવાય? સોળ. અહીં સૌથી વધુ વખત આવતો અવલોકન સોળ છે, તો બહુલક શું થાય? સોળ. તો જો બધાયમાં અલગ અલગ જવાબ આવ્યા. મધ્યક એકતાલીસ આવ્યું. મધ્યસ્થ અને બહુલક બે સેમ છે, પણ આપણે તને ત્રણ સરખા લાવવાના હતા, તો ત્રણે ત્રણ સરખા નથી, તો લખવાનો ના ત્રણેય સમાન નથી. પરીક્ષામાં દાખલો પૂછાયો છે, જેથી તમારે કરી લેવો તૈયારી. હવે તમે આપણે આલેખ પદ્ધતિ જોવાની છે અને એના ઉપરથી પ્રશ્ન જવાબ. આ છે આલેખ પદ્ધતિ, એના ઉપરથી આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. તો ચાલો કરી સોલ્યુશન. કયા કયા દિવસે વરસાદ પડ્યો નથી? તો કે જ્યાં આલેખ ન હોય ત્યાં વરસાદ થયો ન હોય. તો જો એક તો ગુરુવાર છે ને એક તો સોમવાર. તો જ્યાં અહીંયા જવાબ લખેલો છે, સૌથી વધુ વરસાદ કયા દિવસે નોંધાયો છે? તો સૌથી ઊંચું હોય એમાં હોય, તો આ કયો છે? શુક્રવાર છે. જો અહીંયા સૌથી વધુ ઊંચું છે, છે ને? પછી વરસાદ પડ્યો હોય પણ સૌથી ઓછો હોય તેવો દિવસ કયો? એટલે સાવ ઓછો હોય તો કે આ મંગળવાર. રવિવારે કેટલા મીમી વરસાદ નોંધાયો છે? રવિવારે તો અહીંયા ચેક કરવાનું બે પોઈન્ટ એક.
પાછળ આલેખ દોરવાનો છે. જો મેં બધું કરેલું છે પ્રમાણમાં, મેં એક એકમ બરાબર દસ વિદ્યાર્થી લીધા છે, એટલે દસ, વીસ, ત્રીસ, ચાલીસ એ રીતના દોરવાનો છે તમારે. મેં આખું ડ્રો કરી જ દીધેલું છે. ચલો, અહીંયા મેં લખેલું છે પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું ને દસમું, ક્યાં સુધી ક્યાં કરવાના છે બધું આમાં મેં ડ્રો કરી આપેલું છે તમને. એના નીચે મેં પ્રશ્નના જવાબ પણ લખેલા છે. હજી પણ પાછળ ત્રણ આલેખ છે. પ્રશ્ન નંબર ત્રણ છે, એમાં પણ આલેખમાં મેં એક એકમ બરાબર વીસ, એટલે વીસ, ચાલીસ, સાઠ એવી રીતના તમારે આ આમાં લેવાના છે, જેથી આલેખ સમાઈ શકે. અહીંયા નીચે વર્ષ આપી દેવાના. ચલો, નીચે પ્રશ્નના જવાબ આપેલા છે કે ઓછા વિદ્યાર્થીઓ કેમાં છે, તો કે બે હજાર છમાં, અને વધુ શેમાં છે, તો કે બે હજાર આઠમાં. પાછળ ડબલ આલેખ આપેલા છે, એટલે સ્તંભ એની આલેખી કેવી બાજુ બાજુમાં કરવાની રહેશે. ચાલો, અહીંયા તમને બે છે, કાર એ અને કાર બી, તો મેં એના માટે સો એકમ, એક એકમ બરાબર સો, એટલે સો, બસો, ત્રણસો કરવાના છે. આવી રીતના ડ્રો કરેલ છે, એમાં કલર પૂરેલો છે, કાર એ છે અને ડેશ ડેશ કરેલા એ કાર બી. તો અહીંયા મેં આલેખ ડ્રો કરેલો છે, તમે જોઈ શકો છો. આ બધા કાર એ વાળા છે અને બીજા નંબરના છે એ કાર બી વાળા. એની નીચે પ્રશ્નના જવાબ પણ મેં આપેલા છે. તફાવત કે તો બાદબાકી કરવાની, આ ખાસ યાદ રાખવાનું. ચલો, આ બાજુ હજી એવો એક આલેખ છે જે આપણે જોઈએ, એમાં ઓગણીસો ને નેવુંનું તાપમાન અને બે હજાર સત્તરનું તાપમાન કહેવાનું છે. તો એમાં મેં એક એકમ બરાબર પાંચ સેલ્સિયસ લીધું છે, એટલે પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ એવું કરવાનું તમારે રહેશે. જો અહીંયા તમે પ્રમાણ માપ નહીં લખો તો તમારો એક માર્ક કાપી લેવામાં આવશે, જેથી લખવું ફરજિયાત છે. જે પ્રમાણનું માપ લ્યો અહીંયા એ પ્રમાણનું તમારે અહીંયા લખવાનું છે.
ચલો, નીચે ક્વેશ્ચન આન્સરમાં છે, જોઈ શકો છો. ક્વેશ્ચન આન્સરમાં પણ ધ્યાન રાખવાનું લખવામાં, જેથી માર્ક કપાય નહીં. ચલો, હવે આપણે પાછળ જોઈ, તમને વિકલ્પ અને ખાલી જગ્યા આપેલી છે, જે મેં તમને સોલ્યુશન કરી આપેલા છે. સાવ સહેલા છે અને થિયરિકલ છે, જે તે પૂછાય એવા છે, ધ્યાન રાખવું. હવે ખરા ખોટા જોશું, ઘણા બધા આપેલા છે. નીચે આપેલું છે તમને જોડકું. ચાલો, આ વિડીયોને આપણે વિરામ આપશું, તો ફટાફટ આપણી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો.